આજે ભાવનગર જિલ્લા કલેક્ટરશ્રીને પત્રકાર એકતા પરિષદ ભાવનગર વતી અમે ભાવનગરના પત્રકાર એકતા પરિષદના પત્રકારોએ એક આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે. છાસવારે રાજકીય પક્ષોના આગેવાનો તથા અમુક અધિકારીઓ જે પત્રકારોને એલફેલ ભાષામાં વાત કરતા હોય છે. પત્રકારો સ્વમાની છે પત્રકારો, અને પોતાના સ્વમાન માટે થઈને જે સમાજ અને સરકાર વચ્ચેની કડીનું કામ કરે છે અને લોકોનું કામ કરતા હોય છે. આમાં પત્રકારોને કંઈ બહુ બધા પૈસા મળતા ન હોય તેમ છતાં પણ પત્રકારો માટે અભદ્ર ટિપ્પણી કરનારા રાજકીય આગેવાનો અને અધિકારીઓને અમે મુખ્યમંત્રીશ્રીને એક આવેદનપત્ર આપી અને એક રજૂઆત કરી છે કે આવનારા દિવસોમાં કોઈ પણ પત્રકારો વિશે અભદ્ર ટિપ્પણી કરે તો એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને એમને એ બોધપાઠ મળે કે પત્રકાર શું છે. પત્રકાર જનતા અને સરકાર વચ્ચેની કડી છે. જનતાના પ્રશ્નો સરકાર સુધી પહોંચાડે છે અને સરકારના જે સારા કામો છે એ જનતા સુધી પહોંચાડી અને જે કડીનું કામ કરી રહ્યા છે. આવા પત્રકારોનું મનોબળ તૂટે એવા જે પ્રયત્નો થઈ રહ્યા છે એના વિરુદ્ધ આજે અમે આવેદનપત્ર આપી અને પત્રકારોએ આક્રોશ વ્યક્ત કર્યો છે કે આવા જે લોકો છે, જેને હું કહી શકીશ કે જે આવા લોકો છે જેને કોઈને બોલવાની ભાન પડતી નથી, પત્રકારોની ગરિમાની ખબર નથી પડતી, એવા લોકોને પત્રકારો વિશે બોલતા પહેલા એકવાર વિચાર કરવો જોઈએ અને અને ન બોલવું હોય તો શાંતિથી પોતાનું કામ કરી રાખે, કારણ કે એ લોકો પણ કોઈ દૂધને ધોયેલા નથી. જો કોઈ પત્રકારો ઉપર એવો આક્ષેપ કરતા હોય કે આ પત્રકાર આમ છે કે તેમ છે, તો અમે એવા કોઈ પત્રકારોને સપોર્ટ કરવા નથી માંગતા. એની સામે જે આક્ષેપ કરનારા છે એને પોતાના ગિરેબાનમાં જોવું જોઈએ.